જિલ્લામાં 233 ગ્રામપંચાયતની ચૂંટણીમાં મતદાનનો પ્રારંભ. આજે સમગ્ર રાજ્યની સાથે ભાવનગર જિલ્લાના તમામ 10 તાલુકા મથકો પર ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત વહેલી સવારથી મતદાનનો પ્રારંભ થયો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાનનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વહેલી સવારથી મતદાન મથકો પર કતારો જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લામાં કુલ જાહેર થયેલી 466 ગ્રામ પંચાયત પૈકી 233 ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. 233 ગ્રામ પંચાયત કે જેમાં સમરસ હોય કે ગ્રામ પંચાયતના કોઈ ફોર્મ ન ભરાયા હોય, જેવી હાલ 233 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 224 સરપંચ પદના ઉમેદવારો, 1397 વોર્ડ સભ્યોના ભાવિનો ફેસલો નોંધાયેલા 4,90,694 મતદારો મતદાન થકી કરી રહ્યા છે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં 698 બૂથો પર 4999 ચૂંટણી સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. તેમજ 1900 જેટલા પોલીસ કર્મીઓ અને એક એસઆરપીની ચૂંટણી બંદોબસ્ત તૈનાત કરવામાં આવી છે. આજે સાંજે તમામ ઉમેદવારોનું ભાવિ મતદાન પેટીમાં કેદ થશે અને 25 મે તમામના ભાવિઓનો ફેસલો થશે. રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
નામ?
મારું નામ દેવ મુરારી દીપકભાઈ મુરલીધરભાઈ, ગામ રાજપરા નંબર 2, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. અત્યારે રાજપરા નંબર 2 ગ્રામ પંચાયતની ચૂંટણી હાલે છે. એમાં અત્યારે 40% જેવું મતદાન થઈ ગયું છે અને વ્યવસ્થિત શાંતિપૂર્વક થયું છે.
કેટલા આ પ્રકારમાં ગામમાં કેટલા કામ બાકી છે અને શું કહેશો?
ગામમાં રોડ, રસ્તા, ગટર લાઈન બધું બાકી જ છે, 50% બાકી છે.
ઓકે.
હિંમતભાઈ દુલાભાઈ, માજી સરપંચ હિંમતભાઈ દુલાભાઈ ધામેલિયા.
કયું ગામ છે?
રાજપરા નંબર 2, તળાજા તાલુકા, જિલ્લો ભાવનગર.
એ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, એના વિશે તમે શું કહેશો?
રોડ, રસ્તા, સ્કૂલો, પાણી વ્યવસ્થા જે આપીએ એ લોકોને લોકો સાથ છે, ત્રણ લોકો ઊભા છે.
અંદાજે કેટલું મતદાન થયું છે અત્યારે?
અંદાજે 40% મતદાન થઈ ચૂક્યું છે.
અત્યારે ગયા વર્ષ કરતાં કેટલા કામ બાકી છે ને કયા કયા પ્રકારના કામ ચાલુ કરો?
હજી 50% રોડ, રસ્તાના અને પાણીના કામ બાકી છે.
તમને શું લાગે, બહુમતી કોની આવશે?
એવું કાંઈ કહી શકે, મતદાર ઉપર આધાર રહે, એવું કાંઈ કહી ન શકાય કોણ આવશે ને કોણ નહીં આવશે.
તમારી માંગ કોની છે?
પાણી, રસ્તા અને સ્કૂલ.
ઓકે.
ગટર લાઈન.
પર્વ ચાલી રહ્યો છે અને બહુ સરસ રીતે મતદાન થઈ રહ્યું છે અને મતદાનમાં કોઈ અડચણ કે કોઈ ગેરનીતિ રેખું લાગતું નથી અને બહુ શાંતિપૂર્ણ મતદાન થાય છે. એટલે
કેટલા મતદાન થયું, એટલા કેટલા ટકા થયું છે અંદાજે?
અંદાજિત 50-60% રેખું થઈ ગયું છે અને હજી 80-90% રેખું થશે એવી ગણતરી છે. આ વખતે બહુ સારું મતદાન થશે એવી ગણતરી છે અને લોકોમાં પણ ઉત્સાહ સારો છે.
શું તમારા ગામમાં કયા કયા પ્રકારના કામ બાકી છે? આ બે મહુતી જાય જીતશે તો કેવા કામ બાકી?
કામ ઘણા ખરા તો ચાલુ છે અને ઘણા ખરા બાકી પણ છે.
કેવા પ્રકારના?
રસ્તાઓ છે, પણ એ વીજળીના પ્રશ્નો છે, ખેડૂતોને લગતા વીજળીના પ્રશ્નો છે, મજૂરોને લગતા પ્રશ્નો છે, ઘણા એવા છે, પણ એ બેમાંથી ગમે એ આવશે ને સોલ્વ થાય એવી અમને આશા છે.
ઓકે.